વાત અમરેલીની. અમરેલીના જાફરાબાદ તાલુકાનું વડલી ગામ અને જ્યાં બે દિવસ પહેલા બનેવીએ જ કરી સાળાની હત્યા. પોલીસે આરોપી બનેવીની કરી છે ધરપકડ. સાળો પ્રવીણ સોલંકી ગામમાં દૂધ લેવા નીકળ્યો અને આ સમયે તેનો બનેવી રમેશ બાંભણિયાએ તેના પહેલા પેટ પર લાત મારી, ત્યારબાદમાં લાકડું માર્યું. ગંભીર ઈજા થતા પ્રવીણને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો અને જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી રમેશની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલ્યું કે મૃતક પ્રવીણની બહેને આરોપી રમેશ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે ઘરકંકાસને લઈ રમેશની પત્ની પિયરે આવી હતી, જેનું બંદૂક રાખી રમેશે સાળાની જ હત્યા કરી નાખી.
નાગેશ્રી પોલીસ સ્ટેશનના વડલી ગામની એક ઘટના બનેલી છે, જેમાં ફરિયાદી જેમનું નામ છે જીલુભાઈ સોલંકી અને જેમની જીલુભાઈ સોલંકી છે જેમની દીકરી દયાના મેરેજ પ્રેમ લગ્ન થયેલા રમેશભાઈ બાંભણિયા સાથે, જે આ કેસમાં આરોપી છે. રમેશભાઈની જે દીકરી છે તેમને જે આરોપી છે એ અવારનવાર હેરાન કરતા હોય છે અને ગઈકાલે ફરિયાદ પ્રમાણે એ જે જીલુભાઈ સોલંકી છે તેમના દીકરો પ્રવીણ અને એમની દીકરી તેજલ બંને ગઈકાલે નાગજીભાઈ સાંખડની દુકાને દૂધ લેવા માટે જ્યારે ગયેલા હતા એ સમયે પ્રવીણે ત્યાં આવી અને તેમને જોરથી પેટ પર પાટું મારી અને એક લાકડા વડે તેમની ઉપર પ્રહારો કર્યા છે. જે ઘટનામાં પ્રવીણભાઈ છે તેમનું મૃત્યુ નિપજ્યું છે અને નાગેશ્રી પોલીસ સ્ટેશનને આ ફરિયાદની જાણ થતાં તરત જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી છે તેને હસ્તગત કરવામાં આવ્યો છે અને તેની અટક કરી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં.